હાલો ભાઈ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. થઈ ગયા સવાર. આજે રવિવારનો દિવસ છે, સરસ મજાનો. કાલે મજા આવી ગઈ હતી, સૌરાષ્ટ્ર બાજુના રૂટ ઉપર ગયો તો મજા આવી ગઈ. વિચાર તો કરો ગામડાની કેટલા આનંદ છે, મોજ છે. તારાપુર જઈને આવી ગયો અને હવે બાલુડા શું કરે? કાલે તો આખો દિવસ મેળા નહોતા આપણે એને. હા જો,
મને હવે
હા હા, ઓહો હો, એટલા બધા રમકડા છે, આખી દુકાન છે અહીંયા તો. હે બદડી લે લે રમકડા.
હમણાં અમે તમારે અમે અમે છે ને તમારે કાંક ખવડાવશું.
હે આમાંથી હું કવડાવ છો? પ્લાસ્ટિક જબરા રમકડા છે. હાલો ને, આખી દુકાન લઈને બેઠા છે, આપણને લાગે રમકડા નથી. બા જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરો છો? હે ના ફૂમકા હે ના છે?
રામ હાટો નાડી કરવી છે.
કોને હાટું?
રામ
રામ હાટું? હેની નાડી?
સોનાની એની
લે
સભાની છે સોનાની
જો પેલાનું હાથ હોણારના મહેનત કરે. અત્યારની બાઈ આ કોણ માથાકૂટ કરે, હાલો દુકાને લઈ આવી તૈયાર. તો બનાવ્યું તો
અસલ નાડી કરવી છે.
કેવું બનાવ્યું કોમેન્ટ કરજો. બાય મહેનત કરી, બે દી મહેનત કરશે ને પછી એક દી કે થાકી ગઈ હવે બેઠા બેઠા. મસ્ત બનાવ્યું મમ્મી. આ ફૂમકા હેમાં લાગે?
નાડી નાડી નીચે સોવણીની નાડી,
નાડી નીચે ઠે એટલા બધા એટલા બધા
એમાં હજી ઘૂઘરીયું ટાંકવાની બે બાજુ બે છેડાના પાંચ છ કાયમ ફેરવાના.
નવરાત્રી માટે.
નવ રાતે હું આવે કે બધી ઘૂઘરી ટાંકવાની છે આમાં.
હે હા હા, અમારા ભગવાન છે ને. ચાલો હવે નીચે જઈએ આટો મારવા. એ બધું શું કરે છે?
દીદી, અમે આ લેને દે આ લેને આ
હે શું લે છે? તે પણ દીદી લઈને રમે નહીં હારવાર. કેમ?
નમે નહીં નહીં નમે
તો તો શું કરે?
દીદી કાઢે
રમાડ. એટલો બધો પરસેવો કેમ વળી ગયો તને? પરસેવો, ગરમી કેમ થઈ એટલી બધી?
નમે
ગરમી છે હે? દીદીને ખીજાતો ને હો. અય રામ, દીદીને ખીજાતો નહીં.
કાલે કીધું મોટો લખી નાખ, છેડા લખી નાખે.
એડા થઈ ગયા છે, સદી થઈ ગઈ છે.
હા કે
હે
આયરામ
સમજે કીધું.
દે તે ઉપર દૂર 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 તે દે દે
કીડી મારી જે જે પાપ કરે.
આ
ના નાની દીદી ના પાડ.
નો નો પપ્પા, પપ્પા, અહીંયા પપ્પા.
હમ આજ રવિવાર છે, છોકરાઓનો વાર છે, રામભાઈ આરામ કરીને વીરાબેન રમે છે. વીરાબેન નું જો કિચન પોઈન્ટ બનાવ્યું, જો મસ્ત બનાવ્યું રામ.
જવા રોબોટ મેં
હમ
अब है ना, आप हमारे पहले कस्टमर।
મારે કસ્ટમર ને કેટલા રૂપિયા લાવવા પડશે? રોબોટ જો, રોબોટ આ સર્વિંગ કરશે. રામભાઈ ખાધું ખાશે.
ના, એમ કરવાને આવી રીતના કરવાનું હોય જો ને.
હા, શું રેમા કહેવાય આને? શું કહેવાય એવી રીતે કરે ને? છે ને આનંદ, રવિવારનો આનંદ, દેવાનંદ, પરમાનંદ, સચ્ચિદાનંદ, આત્માનંદ, આનંદ. આ રવિવારની મજા, છોકરા સાથે રમવાનું, જમવાનું અને અમારે રામભાઈ ભાઈ બહેનની મસ્તી.
રામ આવી રીતના.
વીરા, વીરા, આપી દે, આપી દે, આપી દે, વીરા આપી દે. કેટલી વખત કહું છું, આપી દે.
તારક મહેતા का उल्टा चश्मा।
કોણે તોડી નાખ્યું? તારકભાઈ, તારકભાઈ,
हाँ हाँ, तारक मेहता का उल्टा चश्मा।
કોણે તોડ્યું? આપી દે, આપી દે, આપી દે ને આપી દે. કોણે તોડ્યું?
अब है ना, आप हमारे पहले कस्टमर।
હા કે હે, શું તોડ્યું?
डैड, अब ये देखो।
કોણે તોડ્યું?
દીદીને.
દીદીને પણ તો ખબર નથી પડતી. કેતો એને ખબર નથી પડતી?
તૂટી જાય. ના મામાને
હા, પણ દીદીને કેતો ખબર નથી પડતી.
ખબર નથી થતી.
હે, તોડી નાખતો બધું?
હે, બાડું તોડી નાખી.
હા, ખાધું નથી કેતો?
કાઢો નથી, આ કાઢું છે.
ખાધું, ખાધું છે.
હા,
એમ કે તોડવાની જ ખબર પડે, બીજી કઈ ખબર નથી પડતી.
તને અહીંયા દો દો તૂટી જાય, દો તૂટી જાય.
દીદીને અમને દીદીને કે તોડવાની, આપણે દીદીને કે તો તોડવાની જ ખબર પડે છે, બીજી કઈ ખબર નથી પડતી.
તો ના મારો નાને
બોલ નહીં, બોલો કેમ નહીં? બોલ નહીં.
આજી બોલે.
હમ હવે છે ને નવરાત્રીની તૈયારી, બરાબર. વરસાદનું શું છે કઈ ખબર પડતી નથી, પણ તો અમારે તો ગ્રાઉન્ડમાં તો રમવી જ પડશે. અને ભગવાનની દયાથી નવરાત્રીમાં વરસાદ નહીં આવે, એકાદ દી આવે તો ચાલે, વાંધો ન આવે. એકાદ બે દી આવે તો ચાલે, એનો કાંઈ ઇસ્યુ નથી. પણ નવરાત્રીની તો મજા લેવાની છે. અને સાંજે આજે મારા મિત્રને કદાચ મળવાનું છે, એની છોકરી છે ચારવી ડોંડા, ઇન્ફ્લુએન્સર છે, આપણે એને મળીએ. બહુ મોટી ઇન્ફ્લુએન્સર છે, બહુ મસ્ત કન્ટેન્ટ બનાવે, એક્ટિંગ એની બહુ મસ્ત જબરજસ્ત. સાંજે મળીએ ને થાય તો મળવાનું, બ્લોગમાં બનાવી રહેજો, તો મળશું તો બ્લોગમાં આગળ આવશે. ચારવી ડોંડા છે, ઇન્સ્ટાગ્રામમાં એનું આઈડી છે, આપણે એને સાંજે મળીએ. હાલો, જો બધા બપોરે ઉઠીને, આ બેન તો સૂતા નહોતા પણ ઉઠીને પાછા નાહી ધોઈને ફોન જોતી હતી.
ફોન જતી હતી દાદા.
આવી ગયા બોટ એન્ડ બાઇટ. જોઈએ, નામ તો સાંભળ્યું છે કે એવું છે, આટો મારીએ. અને અમારા જો એક બીજા અમારા એક મહેમાન, અમારા મહેમાન નહીં પણ નહીં ફરવા, અમારા એક ચારવી બેન આવ્યા છે, ચારવી બેન આવ્યા છે, ઇન્ફ્લુએન્સર છે એ બી.
હોટલમાં જવાનું ભાઈ. તમને ઊંધા રસ્તે જ ચડાવી દઉં ને.
તમારે ક્યાં પર જંગલ છે અંદર?
હા, પણ એ કે ફરવા જવાનું, આવું ના કરવાનું.
ત્યાં ક્યાં જંગલ છે તમે હટવાઈ જવાના? હા તો જો આ કાકા બેઠા બહુ ધ્યાન રાખે બધા એનું. જો આ બેઠા ની કાકા બધાને બહુ ધ્યાન રાખે, સરસ. અને આ બંદૂક વાળા કાકા, આને ઓળખો આને? આ બેન આયલા આવે જો પાછળ, વીરાબેન ની પાછળ, ઇન્ફ્લુએન્સર છે, ઇન્સ્ટામાં બહુ સારા એવા ફોલોવર છે, બધા જોતા, બધા ઓળખતા જ હશો લગભગ મારા બ્લોગ જો જોઈ. શું નામ છે તારું? તારું નામ કે તો?
ચારવી.
ચારવી. આખું નામ કે ઇન્સ્ટાગ્રામમાં શું નામ છે ચેનલનું?
ચારવી ડોંડા.
ચારવી ડોંડા. આ ડોંડા રહ્યો ને એના એની દીકરી છે ચારવી ડોંડા. અને આ નાનું ગટુડું જો આયલું આવે આમ જો, એનો ભાઈ. હે હમણાં આપણે ઇન્ટ્રોડક્શન કર્યું બસ સંડે, હે ને? ચાલો ચલો, આવી ગયું સામે કપડાં બગાડવાનું, ધૂળ વાળું બધું.
ચલો.
આગબોટ છે આ. હે આવું છે આગબોટ. કોણ કોણ કેતું આગબોટ? હે અમારે અમારે એક ભાઈ છે મિત્ર મનીષભાઈ, સ્ટીમર ને એવું કે એ કે જો કે આગબોટ.
મનીષ જો આગબોટ હોય
અને બીજો હે ટ્રેન ને એવું કેતો, એ તો ભાઈ આપણે કહેતા કે આગ ગાડી જાય, આગ ગાડી જાય, કે આગબોટ જાય, આગ ગાડી જાય.
આગ ગાડી.
અને બલૂન, વિમાન ને બલૂન.
અમારે હમણાં વાત થતી હતી ભાઈ, છોકરા નહોતા ને ત્યારે બહુ જલસા કરતા, રખડવા ફરવાનું ને બધું. હે હા, જો હવે તો એ વાગશે, એ વાગશે, એ આ એ આ નાનો ગટુ પહેલી વાર મળું છું એવું, લગભગ પહેલી વાર જ મળું છું. હાવ નાનો હતો, હાવ નાનો હતો ત્યારે મળ્યો હતો.
પછી વચ્ચે મળ્યા હતા.
ના ના, ક્યાંય નથી મળ્યા. એ આવ્યા હતા એક ફેરું આ ત્યારે, એ ક્યાં લઈને આવ્યા હતા? આપણે બેઠા હતા પા રિંગ રોડે, નહોતા લઈને.
નહીં નહીં, ત્યાર નહોતા લાગતા.
આ ટીનું બહુ મોટી ટીનું છે. અમારે
કવિ નહીં,
અત્યારે તો હવે ઠીક, હવે ઘટ પણ આવી ગયું. જવાનીમાં બહુ જલસા કર્યા અમે, રખડી રખડીને બધા આનંદ કરી કરીને. ફોન મૂકીને એલા ફોન જોવા આવ્યો છો?
એ અહીંયા આવી જા,
હે હા, તો અમારે ભાઈ ગૌઢા હવે આ ગટ પણ આવી ગયો, આ નિશાની સમજે.
પડી જાય ત્યાં ને ભપ થઈ જાય.
સારું ચાલો, છોકરાને રમાડી ઘડીક વહી ગયું ટોળું આમ રમવા ચોપાટીમાં.
નહીં, ભપ થઈ જાય.
હા, ભાઈને હજી વળખાવા છે.
દીદી ક્યાં છે? રામને ટીંગાવાની ના પાડે.
હે
રામ ટીંગાય છે કે ના પાડે? ટીંગા તો નહીં.
હે જો અમારા બેનના નખરા જો તમે, એ તમે એના વિડીયોમાં જોતા જ હશો. ગજબની હોશિયાર છે, ગજબ. ના જો એ ગટુ, એ નાના ગટુ, બાય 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 બાય. છે ને? હા, અહીંયા. હે રામ, તારામાં ગોળ ગોળ ફરવું છે? ન પડે રામ, ગોળ ગોળ થોડો પડે. લે લે, જો નાનો નાનો ભાઈ હતન છે. ચાલ દાદા જલ્દી ગાડીમાં બેસી જાઓ જલ્દી. એ ગાડીમાં નહીં, અહીંયા અહીંયા અહીંયા. પેલા અમે રમતા, હવે છોકરાને મળો. પેલા અમે રમતા, હવે છોકરાને મળવાના. નવરાય હવે આમાં વહી ગઈ જિંદગી. ક્યાંથી ક્યાં પોગી ગઈ વિચાર તો કરો. હે પાંત્રીએ પોઈ ગયેલા, થોડા ઘણા પાંત્રીએ. આ જો આને ચોત્રીએ પોગી. પરમ દિવસે હજી બર્થડે ગયો. હા, એમ થોડો હાલે એને. હાટ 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 એમ કર, એ એમ કર. ગીત જો, ગીત જો, ગીત સાંભળો. સમજો છે ને ગાયક કલાકાર બધા છે ને, ગાયક કલાકારો જોરદાર બધા. રામનું તમને સમજાતું હોય છે. આ નાની ટીનું ચારું છે. આ આ જો ને, નાક નાકથી ગાય બધાય, નાકથી ગાય બધાય. બસ હવે બધા હુઈ જાય ગીત સાંભળીને, તમારું ગીત સાંભળીને સુઈ જાય છે બધા.
ये तूने क्या किया? कोका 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 करते कुरकुर मत उसारू पति पति औना वर्ष पति पति उसारू कोका गादे कौटु गादे कतुनो नाय उन्नी की गल्ला लोयन थाउने इवड बुद्दे उकर ओ अंतवा मामा ओ ओ आ आ आ आ अंतवा मामा
શેના કલાકારો બધા, હે મસ્તીના કલાકારો સાંભળે ગીત બધાના.
તેલા તેલા ગુંજાઉ અલ્લાહ એને છે સારું કરકુને બુગારો કે
બહાર નીકળી જા, આ બેસાડો, આ બેસાડો, બહાર નીકળો.
હા, બધા અમારે કઈ ઘટતું જ નથી ટેલેન્ટમાં. હા, ખાલી તમે ખાલી લાઈક છે ને ફોલો કરો ને સબસ્ક્રાઈબ કરો ને એટલે અમારે ટેલેન્ટમાં કઈ ઘટતું નથી. ફેમિલીમાં, મિત્રોની ફેમિલીમાં કોઈ જગ્યાએ ટેલેન્ટ ભરેલું જ છે બધા એમાં ફૂલે ફૂલ.
વધતા જ મંડે.
કા ઘટે કઈ? રાજા ભોજ બેઠા સમજો, એને મચ્છર નથી કવડતા, આખા ગામને કવડે, એને નથી કવડતા.
અહીંયા છોકરાઓને જો કઈક
એટલે અમારે એમ ટેલેન્ટ એની પાસે એ ટેલેન્ટ છે ભાઈ. ટેલેન્ટ બધી હોય ને અલગ અલગ, એ મહત્વની વસ્તુ છે. બોલની કંઈક, કેમ બોલતો નથી?
તું કે સાચું જ હોય ને, હું બોલવાનું?
આવું છે. હજી તો અમારે બાકી છે, હજી ચાર પાંચ નંગ હજી બધા ભેગા થાય ને બધા, તે માહોલ જ અલગ હોય, બધા મિત્રો ભેગા. હા હા હા, પાછળ જો એન્ટ્રી.
ચાલ કરો ને.
એનું હું શૂટિંગ હવે જાવું ત્યાં પૂરું થઈ જાય.
બધા પાર્ટી છે.
કા સગાઈમાં ધામધૂમ. અત્યારે તો ભાઈ ખર્ચા તમે વાત પૂછો એમાં બધી વસ્તુમાં એમાં અત્યારે નથી બધાને ખર્ચા એમાં નથી કરવા. એ તમે જુઓ દેખા દેખી ને બધાને લાઈફ સ્ટાઇલ બધાની રૂપિયા હોય તો વાપરે.
સાત વર્ષનો છે, સાતમો બર્થડે છે.
હે, સાતમો બર્થડે છે, રૂપિયા હોય તો વાપરે. હું કેવું તારું વપરાય? ઇકોનોમી આમાં આમાં હાલતી રહેલી, જીડીપી આનથી જ ચાલે ને.
દેશનો વિકાસ થાય ને, દેશનો વિકાસ થાય.
હા, વપરાતા રહે. મારી પાસેથી આની પાસે જાય, આ ભાઈ પાસે ને એની પાસેથી આની પાસે જાય ને એની પાસેથી આની પાસે જાય ને આવી રીતે પૈસા ફરતા રહે ને તો જૂના થાય કંઈક નવા.
બાયુ પાસેથી, બાયુ પાસેથી ન ફરે, ઈ તમે બધા ફેરવો.
વાયુ પાસે કાંઈ આવે નહીં.
આવી રીતે ફરતા રહે ને તો નોટું જૂની થાય ને કંઈક નવી નોટું છપાય હાથમાં આવે એમ.
બાયુના હાથમાં વ્યવહાર આવશે ને તો જીડીપી ઘટી જશે.
હા, એ વાત બરોબર છે. ઓલું બાયુને તો ખબર જ હોય વસ્તુ ખરીદવાની ના તે, એટલે એમાં અમારા આપણે કાઠિયાવાડી બાયું તો પછી એમાં આમ જો ઘર હકાવવામાં એક નંબર. તમે દસ હજાર ગયો તોય ઘર હાલે, લાખ ગયો તોય હાલે ને પાંચ લાખ ગયો તોય હાલે, ઘર હકાઈ નાખે કાઠિયાવાડીમાં.
એમ કે દૃષ્ટાંત એમ કે
હેપી બર્થડે હો.
તો હું કઈ તો લે હું આવી.
મારણ ચાલુ થઈ ગયું છે, સમજો. થોડુંક થોડુંક અમે કરવી છે, કારણ કે ફર્સ્ટ ટાઈમ છે એટલે ટેસ્ટ તો કરીએ પેલા કેવું છે. પચાસ પચાસ ટકા જેવો ટેસ્ટ છે. ટેસ્ટમાં તો વધારે નથી મજા આવતી. અને હા, અને ટેસ્ટ કરતા છે ને, ટેસ્ટ પ્રમાણે કઈ કઈ વાંધો નહીં. તો સિઝલર આવી ગયો અમારે, ટકા જેવો સિઝલર.
આમને ખાવાનું
ટેસ્ટ દસમાંથી માર્ક આપીએ તો એટલું એવરેજ ટેસ્ટ છે અને કોસ્ટ બહુ છે, હાઈ, બહુ હાઈ કોસ્ટ છે.
મમ્મી
ક્વોન્ટિટી પ્રમાણે અને ટેસ્ટ પ્રમાણે બહુ કોસ્ટ હાઈ છે. હોય એટલું બધું સ્ટ્રક્ચર ઊભું કર્યું છે એટલે, પણ આ બેઝિક છે. એ ભૂખ લાગી છે તો મજા આવે. જો ચાલો જમી લઈએ.
હે ને.
હાલો ભાઈ, જમીન નીકળ્યા અને ઉપર જો મસ્ત રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાય છે, એક નંબર મસ્ત. બોટમાં આ શાંતિ લહેરાય છે તિરંગો, ચાકા જામ એકદમ જબરદસ્ત. ચાલો હવે ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, સ્વીટ ડ્રીમ. બધા મિત્રોને એના બધા જાય છે. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. ઘરે હવે ઉપડ્યા. ચાલો બેસો ગાડી. હે શું આપો?
મમ્મી
એ કવિ, તારે શું ખાવું છે? એ ખાવું છે. અને આને આને તારું તારે કયો મિલ્કશેક પીવાનો છે?
ઓરિયો
ઓરિયો.
તારે વીરા રામને હે ઓનલી મિલ્કશેક આની અને હા, હજી ભૂખા છે હજી બધા.
ઓરિયો મિલશે. ના મળી મિલશે. વાલે મિલશે. હા, ઓરિયો મિલશે. લઈ મિલશે.
મિલ્કશેક વિશે ક્યાં સારો મિલ્કશેક મળે છે કોમેન્ટમાં કહેજો અમને.
મને ખબર છે. મને ખબર છે. મને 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 ખબર છે.
હે
આપણે ઓલા પણ નતા ગયા ત્યાં વફલ ખાધો તો વફલ છે.
એ તો દૂર છે, આ રોડ ઉપર કયો ક્યાં મળે?
આ રોડ ઉપર.
હમ જલ્દી બોલો, પનવેલ નીકળવાનું છે. ખબર નથી. તમને બધાને ખબર હોય તો કોમેન્ટ, તમને બધાને ખબર હોય તો કોમેન્ટ કરો.
મોટા વરાછા છે મને
હા, અમને કહેજો ક્યાં મિલ્કશેક સારો મળે, હે ને?
તો અમે પી લઈએ.
હા, અમે પણ નેક્સ્ટ ટાઈમ પીશું. આજે તો આપણે આપણી રીતે જ ગોતવાનું ને, બરાબર?
હમ
એટલે તમે બધા કોમેન્ટ કરો ક્યાં મિલ્કશેક સારો મળે, જમવાનું ક્યાં સારું મળે. બોટ એન્ડ બાઇટના રિવ્યૂમાં તો કે ભાઈને દુઃખ લાગે, ખોટા હોટલવાળા છે, પણ બહુ કોસ્ટિંગ હાઈ છે વધારે પડતું, હે ને સતીશ?
કોસ્ટિંગ આવી છે ને એ પ્રમાણે, ચલો કોસ્ટિંગનો ઇસ્યુ નથી, પણ એ એ પ્રમાણે છે ને, જો આપણે અમે લક્ષ્મીમાં, અવધમાં આ બધી વરાછાની બહુ જૂની ને સારી હોટલો છે, એના કમ્પેરિઝનમાં તમે જોવા જાઓ ને તો એટલી બધી કંઈ ક્વોલિટી નથી ફૂડની, અને ટેસ્ટમાં એટલું બધું એવરેજ, ટેસ્ટમાં એવરેજ છે, ક્વોન્ટિટી એવરેજ છે, અને એ પ્રમાણે કોસ્ટિંગ બહુ હાઈ છે. એટલે કંઈ નહીં, જવાય, એક વખત તો જવાય, અનુભવ થાય, તમને બધાને અનુભવ થાય, મજા આવે, અલગ વસ્તુ બોટમાં બેસીને ખાધું ને એવું બધું ફીલ થાય થોડું ઘણું, બાકી બહુ વધારે ફીલ થાય નહીં. <laughs> દૂરથી એમ લાગે કે બોટ એન્ડ બાઇટ, એક જે ક્યુરિયોસિટી હોય ને એમાં જમવાની એ પૂરી થાય. કા અમારા છોકરાને જો જાવ કે દિવસથી બોટવાળી બોટવાળી હોટલ, બોટવાળી હોટલ, સ્ટ્રક્ચર સરસ છે.
છોકરાઓને જવું હતું મને.
અમને તો એમ થયું બોટમાં, અમને અમને તો એમ થયું કે બોટમાં આમ બેસીને આમ જા,
એને ઈ જ કીધું, મેં થોડુંક ખાઈ લો, બધા નાસ્તો કરી લો, પણ આમાં ધરાય
હા, દરિયામાં
પણ તમે કીધું ને તો ખ્યાલ આવ્યો કે બોટના શેપમાં.
હા, એટલે મેં કીધું હવે કઈ ઓર્ડર ન કરતા, એટલું પેલા ખાઈ લઈ, ટેસ્ટ કરી લઈ.
બોટનો શેપ જ છે ખાલી એમ, નકર તો એમ હતું કે દરિયામાં બેસવાનું છે કા નદીમાં.
મને એમ હતું કે સ્વિમિંગ પુલ હશે, એમાં બે ત્રણ બોટ હશે ને એમાં આપણે સ્વિમ કરવાનું, ઓલા બોટિંગ કરવાનું.
ચીઝ ને બધું આવે ને.
ये तो साला उल्लू बना दिया है, पपलू बना दिया भाई, बोट बोट बोल के है है ને.
હા, હમ હમ નહીં ઉલ્લુ.
સારું ચાલો, આ છોકરાને મિલ્કશેક પીવડાવીએ, પછી મળીએ. ગુડ નાઇટ હજી લાગતો નથી, હજી વાર લાગશે ગુડ નાઇટ થવાની.